મોગલ આવે હે નવરાત રમવા, આય તું કેવા કેવા વેશે માં, આય તું કેવા કેવા વેશે. તારા ડગલે ન પગલે કંકુ જરતા, એ આખો માર્ગ માર્ગ રાતો માં, એ આખો માર્ગ માર્ગ રાતો. તારે જણન જણન જાજર જણ કે જણન, એ તારે ખણન ખણન કાંબી માં, એ તારે ખણન ખણન કાંબી. અમા તું સવડે એ દેખે માતા, પણ તુજને કોઈ ન ભાલે મોગલ આવે માં હે નવરાત રમવા. આય તું કેવા કેવા વેશે માં, તું કેવા કેવા વેશે. મારી આઈ ભગવતી, મારી વાલીબાઈના કાપડાની આઈ મોગલ, અને એ ભગવતી જોગમાયા માને દેશી રાગમાં રમાડવા છે ભાઈ. હો હા, કાળિંગા રાગમાં તો રમાડું, પણ પેલા દેશી રાગમાં મારી આઈ મોગલને મારે બોલાવી છે, પછી એનો કાળિંગો કરું. પણ આજ મારી જોગમાયા મારી વાલી આઈના કાપડાની મારી મોગલ આવે હો, આવે આવે. એ મારી જોગમાયા મારી આઈ મોગલ, એ મારી મૂળ ધરાઈ ના ટીબે બેઠેલી મારી વાલી બાઈ ના કાપડાનું ધરમ મારી મોગલ, મારી મોગલ.
મારી ઓશિયાલા હુડા તારા વિશ્વાસુને મારી મોગલ પડવા દશના દશના. મારી ઓશિયાલા ટકોરા ભલા નારી મારી વાલી બાઈના કાપડાની દેવી. માંગો માંગો આજ મારી વસતી, આજ નવા ગામની વસતી માંગો. આજ માંગો એનો પાલી દવ તો મનવાલી બાઈના કાપડાનું ધર્મ મારી મોગલ ને કોણ ઓળખે? મેઘલી રાતનો સમય બને, મારી મેઘલી રાતના સમયે મારી વાલી બાઈના કાપડાની મોગલ તને કોણ દુખીઓ અવાજ કરે? આવી આદવી આ જોજે જોજે મારા રામભા બાપુની ભક્તિની માલિકા ક્યાંય ખોટું ખાવા દેતી નહીં મારી વાલી બાઈના કાપડાની મોગલ. મારી ધણીનો કોઈ ધણીનો હોય પણ અમારો ધણી બની દા બની દા મારી વાલી બાઈના કાપડાની મોગલ બની દા. મારી આભને અણી નથી એમ આ ધરતી ઉપર કોઈ અમારો ધણી નથી. પણ બાપ મારી વાલીબાઈના કાપડાની મોગલ બોલે હો કે દુનિયાની માલિબા જે મારા વાળા હોય, મારા વાળા હોય ને એ દુનિયાની માલિબા એકલા રખડતા હોય, પણ એની સામે કોઈ લાંબી આંગળી કરે અને પોસા ઉજનો જો હિસાબ ન આપું ને તેથી તો વાલીબાઈના કાપડે આવેલી મોગલ નો હોય, કાપડે આવેલી મોગલ નો હોય.
જોજે જોજે અમને તારા ઓશિયાલા રાખજે અમારી વાલી બાઈ ના કાપડાલી મારી મોગલ મોગલ. મારી કોઈ માણાનો ઓશિયાલા રાખતી નહીં મારી વાલી બાઈ ના કાપડાનું ધરમ મારી મોગલ મોગલ. સાહેબ, દુનિયાની માલપા મારી મોગલનો સાળો નો હોય હો. હા, બધાયના શાળા હોય, માણાના શાળા હોય, પણ મારી મોગલનો શાળો નો હોય બાપ. અને મારી વાલીબાઈના કાપડે આવેલી મારી મોગલ કે એનો કોઈ શાળો કરે અને ભલામણા ખાટલાની માલપા હુવડાવી દઉં અને ખાટલાની માલપા હુતો હુતો જો મોગલને યાદ ન કરે ને તેથી તો વાલીબાઈના કાપડે આવેલી મોગલ નો હોય બાપ. મારી જોજે જોજે તારા રામ ભુવાને મારી પારકા ગામના સીમાડે લઈ જઈ મારી ખોટું થવા દીધી નહીં દેવી. મારી કમટિયા કોઈ બુરી નજર કરે એના લોસનિયા ખેલે, મારી વાલબાઈની મોગલ ખેલે. મારી બની જાય બની જાય અમારો દવાખાનાનો ડોક્ટર અમારી વાલીબાઈના કાપડાની મોગલ બને. બની જાય હો. આ કળિયુગની માલિપા મારી મોગલ દવાખાનાની માલિપા ડોક્ટર બની જાય અને ડોક્ટરના કેસને પાછી ખોટા પાડી દે ઈ મોગલ છે ભાઈ. આ કોઈને કદાચ વિશ્વાસ આવે કે ન આવે, માન્યમાં વાત આવે કે ન આવે, પણ જેને દુનિયાના ડોક્ટર ના પાડી હોય કે આ બાઈને કોથળી નથી, આને સંતાન નો થાય. હે, આ બાઈના પેટમાં કોથળી નથી, આને સંતાન નો થાય. પણ મારી વાલીબાઈના કાપડે આવેલી મારી રામ બાપુની મોગલ કે ભલામણા મારો ભરોસો લાગી જાય અને વગર કોથળીએ એક નહીં પણ બે દીકરા આપું તો માનજો મૂળ ધરેના પાદરમાં મોગલ બોલી હતી બા, મોગલ બોલી હતી.
જોજે એ મારી, જોજે મારી મોગલ મને પારકા ગામના એ મારી સીમાને લઈ જઈ મારી ખોટું ખાવા દેતી ના. મન તો પારકે લઈ જઈ છે શ્રી સુતો દેવી.
વાલીબાઈ નું ધર્મ બોલવો એટલે હે મેળાની માંગલ બોલવો.
આમાં.
હે કદાચ હે કદાચ વાળાની સાવણ ખમા બોલતી હોય, એટલે કદાચ ખોડિયાર ખમા બોલતી હોય, કદાચ શિકોતર ખમા બોલતી હોય, કદાચ એની હાથમી પેઢીનો વડવો ખમા બોલતો હોય, હે કદાચ એક ચોથી પેઢીની ડોહી ખમા બોલતી હોય, અને કદાચ ભૂલી ન પડતી હોય ને કોઈ પાંચમી પેઢીની મેલડી ખમા બોલતી હોય, એટલે કોઈ પાંચમી પેઢીની મેલડી ખમા બોલતી હોય તો આજ વાલીની માંગલ ખમા બોલતી જાઉં.
આમાં. મામા. મામા. યાહો યાહો. જય હો માડી.
હે ભલે ભલે, હે આ જગ્યાની માઇલ પર એકવાર મઢ ફેરવેલો છે એવું માંગલ બોલતી જાઉં હોય તો આ નકર ના. હે હે આનો મઢ પેલા ઉગમણા બહારનો હતો એવું બોલતી જાઉં. હાલે બે પેઢી છે હો. યા હે એમાં 3 5 બનાય એટલે હાથ પૂરા કરી નાખ ને. હે હે આ વસ્તુની માઇલ પર એક જુવાનડો વ્યો ગયો એવું માંગલ બોલતી જાઉં. હે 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 હા આ વસ્તુની માઇલ પર એક દીકરી વહી ગઈ એવું બોલતી જાઉં.
આમાં.
હા એવું બોલતી જાઉં. હે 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 હા વસ્તુની માઇલ પર એક બૈરું કમોતે વહી ગયો એવું બોલતી જાઉં. હા હોય તો આ નકર ના હેલા એવું બોલતી જાઉં. હે હે એવું બોલતી જાઉં. એકવાર ફળાય પથરાવા એવું બોલતી જાઉં, એવું બોલતી જાઉં હોય તો આ નકર ના. હો હા હે હે હા ભાઈ પણ એની સાઉન્ડ બેઠી ને ના, એક મેલડીની વાત છે એવું બોલતી જાઉં, એક મેલડીની વાત છે એવું બોલતી જાઉં. હે સાઉન્ડ કરે હે એટલે બધા સુખી નથી હોય એવું બોલતી જાઉં, બધા પાસ સુખી નથી એવું બોલતી જાઉં, આમાં દુઃખ થાય છે એવું બોલતી જાઉં. હા ભલે પૂછી લે, બધાને ઘરે દીકરા નહીં હોય એની વસ્તીની મારી પા પૂછી લે. હા, બેના ઘરે નહીં હોય એવું બોલતી જાઉં, હા બેના ઘરે નહીં હોય એવું બોલતી જાઉં.
આમાં
હા એટલે હોય તો હું મેળાની માંગલ છું, એટલે હું વાલીનું ધરમ છું. હોય ભલા માણા એકવાર બોલી જાઉં ને કદાચ આ ના પડે. હે ભલા માણા 100 મહિના પુરવાણ કરાય તો એ વાલીની માંગલ છું.
મા મા મા
ભલા માણા જુગ જાય જુગનો પાયો જાય, હું માંગલ બોલીને બીજું બોલું ને તો મને ખાધેલું ખોટ પડે. હે દાદા હે હા હા સારો માંડવો ભલા માણા કંકુનો કરતી તો જા એવું બોલતી જા.
જાઓ માડી, જાઓ માડી.
ભલા માણા ખમામ ખોટ ન પડે, વગાડો દેવ.
આવો લખનભાઈ, આવો દર્શન કરો. હા હા. અને ત્યારે એ મારી મોગલના નામ ઉપર ભરોસો જ રાખો, એ મોગલના નામ ઉપર ભરોસો જ રાખો, પછી ના કરે કોઈ વાળ એનો વાકો. આખી દુનિયા જીતાડે મારી માતા મોગલમાં. રામદેવ, એ મોગલના નામ ઉપર ભરોસો જ રાખો, પછી ના કરે કોઈ વાળ એનો વાકો. આખી દુનિયા જીતાડે મારી માતા મોગલમાં. જય વાલીબાઈ ના કાપડાની મોગા, બાઈના કાપડાની મોગા, કાપડાની મોગા. હા લખનસિંહ વાળા. હા.
એ ખરા ખોટાનો માડી તમને તો ખ્યાલ છે, મેર કરો મંગલ તારો બાળક બેહાલ છે. એ હજી તો હયાત કે વહી ગયા વિદેહમાં, છોરું તારા સમરે માડી આવો એક હાથમાં. તુજ કોરટને થોડો છે mogalmaa મારે માને રે બાપ છે.
હા, આર્યન ભગત.
બોલ. હે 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 તો લાય લાય એટલે બોલ માંડતી જાઓ એટલે લાવીશ. હે નકર તો પૂછી લે, 12 થી 13 વર્ષના વાણા વાઈ ગયા. પૂછી લે, 12 થી 13 વર્ષના વાણા વાઈ ગયા એવું બોલતી જાઉં. ભલામણા ભલામણા ખમામ ખોટ ન બોર્ડ હોય. કદાચ તારા માંડવાની માલપા આવી હોય ને જો ભલામણા પરમાણ ન દો તો મને માંગલ ને ખોટ પડે.
આમાં
હે હા, પણ એક જૂની વાત પડે, કોઈ જગ્યાની વાત પડે. હે હા, પણ તારા ગઢિયાએ બે બૈરા કર્યા એવું બોલતી જો. ત્રીજી પેઢીની માલપા તારા ગઢિયાએ બે બૈરા કર્યા એવું બોલતી જો. હે એક બાએ કમોતે ગઈ એવું બોલતી જો, એવું બોલતી જો. હાલે હાલે હે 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 એમાં 13 બનાયા કે એને આપી દે, ઓલી આવી એને આપી દે, આપી દે એને. હે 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 હેલા, કદાચ માંડવામાં આવ્યું હોય ને અને કદાચ વાળા તારો ભાવ સાંભળીને આવ્યો હોય, હું આજ મેડાની બાંગલ બોલું ભલા માણા બોલીને બીજું બોલું, ભલે તારા ડોક્ટર છૂટી પડ્યા હોય એટલે હે, નકર 3 ડોક્ટર પાસે જ્યાં હોય એવું બોલતી દઉં પાછી. હે હે એમાં 8 બનાયા કે 10 બનાયા? હે હા ભલે, હે પૂછી લે, મારે ક્યાંને માલે જોવાનું. હા ભલે, પેલું કળેનું પેલા પછી વાંહે હાલું જહ તો એની સાઉન્ડ ને દેવરાવું એવું બોલતી જાઉં. એટલે મારે તો ખાલી જહ લેવાનો હોય, ભલા માણે એની સાઉન્ડ પાસે કરાવી દઉં એ માંગલ બોલતી જાઉં. હાલે કદાચ હું દઈને વહી જાઉં કાલે સવારે એની સાઉન્ડ એવું થાય ને કે સાઉન્ડ મોર ન કરીએ. એટલે એમાં 5 બનાયા 7 બનાયા? હે આપી દે એને. હે આંકડા મારતી જાઉં, સમજો મિનિટનો ફેર પડે ને તો એ ગાંડીને ખોટ પડે. હાલે હા ભલા માણા તો તમારે મૂળ શરીરના પારદર્શી આવું ન કમ હોય. 100 બનાયા કે 8 કર્યા? હે હે ભલા માણા બોલું નીકળે તો ન કરે હે. હાલે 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 હે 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 એમાં 9 11 બનાય. હે હે એમાં 14 16 બનાય. કાલે 18 તો કરવાના છે પાછા એવું બોલતી છો. કાઢો દે હો.
હા, ત્યારે મેડલે રમવાયાવો, હે આઈ મેડલે રમવાયાવો, મારી મસરાલી mogalmaa, મારી મેડલે રમવાયાવો.
મેડલે રમવા આવો આવો આવો.
મેડલે રમવાયાવો, એ મારી મેડલે રમવાયાવો, એ મારી મસરાની mogalmaa, એ મારી ખમકારી mogalmaa.
હાથે હેમના ચૂડા ચૂડા ચૂડા. આમાં
હાજુ વાલીની માંગલ બોલું હે.
મામા આમાં
ભલામણ આમ જો દિવસ ગણવા ગણ લેજે લ્યા, ટાઈમ ગણવા ગણ લેજે, તો મિનિટ નો ફેર પડવા દઉં ને તો એ ગાંડીને ખોટ પડે.
આમાં જય મળી.
હે હાલે હાલે, હે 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 હે, એમાં 3 5 બનાવજો. હા ભલે ભલા માણા 13 મહિના ગણવામાં ગણ લેજો. આજ વાલીની માંગલ બોલતી જાઓ તો ભલા માણા આજ નવા ગામની માલિક આવું ને કામ મારે. હે 13 મહિના એટલે 9 દિવસ લે. હે એટલે હાલનો ટાઈમ લ્યા. આમ જો સન 45 આપું ને તો માનજે કે વાલીની માંગલે આવ્યો. હે હે સન 45 હો, 46 થાય ને તોય મારો ને.
હા
હે નકર તો બીજી આપીને દઈને ભાઈ જે હોય મારો નહીં, એવું બોલતી જાઓ.
વામા
ના ભલે ભલા માડા આમ જો વેચ વેચ ના વાળ આવે અને ડાબા પડખે લાખો આવે ને તો મારો, નકર મારો નહીં.
વામા શ્રદ્ધાને વિશ્વાસ હશે તો એ ભાવને જો ભક્તિ હશે તો મારી મોગલવારે આવશે.
જય મારી વાલી માની મોગલ, મારી વાલી માની મોગલ, મારી વાલી માની મોગલ, મારી વાલી માની મોગલ.
મોગલવારે આવશે માં વાંજિયા મેણા ભાગશે. જય મોગલ, જય મોગલ. એ મારી મોગલવારે આવે, મારી મોગલવારે આવે, મોગલવારે આવશે માં, વંદિયા વેણા ભાંગશે. શ્રદ્ધાને વિશ્વાસ હશે તો આવને, જો શક્તિ હશે તો મારી મંગલવારે આવશે. હવે મારી વાલીબાઈના કાપડાનું મોગલ આવે બા, મોગલ આવે બા. બાવળિયા વેરાવો વેરાવો, બાવળિયા વેરાવો, એનો રેડિયો રે બનાવો, એ મારી મોગલ આયને કાજે, મારી મોગલ આયને કાજે.
નાના બાવળ બાવો, એ બોડા નાના બાવળ, એ મારી બોડા નાના બાવળ, એ મારી વખતે વાલા લાગ્યા, એ મારે વખતે વાલા લાગ્યા.
જય મોગલ, જય મોગલ, જય મોગલ.